યુકે લંડનમાં જગન્નાથની રથયાત્રા સાથે અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હેરો, લંડન. ભાગ્યે જ દુનિયાનો કોઈ દેશ હશે કે ત્યાં કચ્છી કે ગુજરાતી ન હોય એવા દેશ યુનાઇટેડ કિંગડમ યુકે આજ પણ ભારતીયોએ પોતાની સંસ્કૃતિ જાળવી રાખી છે. આ દેશમાં વર્ષોથી મોટી સંખ્યામાં કચ્છના હરિભક્તો રહે છે. એ સર્વે હરિભક્તો અને લંડનના દરેક મંદિરો સાથે મળીને ભુજ મંદિરના મહંત સ્વામીના રૂડા આશીર્વાદથી દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે બહુ જ મોટા પ્રમાણમાં અષાઢી બીજની ઉજવણી નિમિત્તે રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજ રથયાત્રા નિમિત્તે લંડન કેન્ટન હેરો શ્રી સ્વામિનારાયણ મંદિર ભગવાન જગન્નાથ, સુભદ્રાજી, બળદેવજીનું ભવ્ય પૂજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ત્યાંના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. અનેક ભક્તોએ પૂજનનો લાભ લીધો હતો. ત્યારબાદ બે રથ તૈયાર કરેલા હતા. બહેનો અને ભાઈઓ માટે અલગ અલગ રથની વ્યવસ્થા કરવામાં આવી હતી. બે સ્વરૂપે બંને રથમાં ભગવાન બિરાજ્યા હતા. ભુજ મંદિરથી પધારેલા સંતો, વડીલ સંતો શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી, ડૉક્ટર શાસ્ત્રી સ્વામી શકુમુનિદાસજી, પુરાણી સ્વામી દેવવિહારીદાસજી, પુરાણી સ્વામી નૌતમ મુનિદાસજી તથા પુરાણી સ્વામી તીર્થમુનિદાસજી સંતો હાજર રહ્યા હતા. આ ઉત્સવના આયોજનને પૂર્ણ કરવામાં હેરો મંદિર તથા સ્ટેનમોર મંદિરના હરિભક્તોએ ખૂબ જ મહેનત કરી હતી અને સારી સેવા આપી હતી. ભુજ મંદિરથી પૂજ્ય મહંત સ્વામીએ ખૂબ જ રાજીપો વ્યક્ત કરીને આશીર્વાદ પાઠવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.